નમસ્કાર, પોલાદ ગુજરાત ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ડાંગ જિલ્લાની વાત કરીએ તો ડાંગ જિલ્લાના દહેર ગ્રામ પંચાયતના લોકો આજે સુબીર મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. તો આવેદનપત્ર આપીને હવે બહાર ઊભા છે, ત્યારે કયા બાબતે આવેદન આવેદનપત્ર આપવામાં આવ્યું છે તે વિષયને લઈને આપણે વાત કરીએ અને તેઓ પાસેથી જાણીશું. બેન, તમારું નામ શું છે?
સંગીતા મહેશ જાદવ, હું ઘાણા ગામની છું.
કયા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું?
અમારા ગામથી, ઘાણા ગામથી ને દહેર વચ્ચેનો જે પુલનો પ્રોબ્લેમ છે અને લોકોને બહુ ઘણી તકલીફ થાય છે, એટલે અમને પુલ બાંધવાનું એવું સરકાર અમને આયોજન આપે અને રસ્તા અમારા ગામથી ને દહેર વચ્ચેનો બ્રિટિશ સરકારથી આજ સુધી આ ગામને ગામે ગામની જે માંગણી હતી ઘણા વર્ષોથી, પણ હજુ સુધી સરકારે અમને આ રસ્તાની મંજૂરી આપે નહીં અને કામો નથી પૂરું કરતા. એટલે અમે આ જગ્યાની અંદર અમે આવ્યા છે ત્યારે અમને રસ્તો બનાવી આપે, પુલ બનાવી આપે, જેથી કરી અમારી પ્રોબ્લેમ એક સોલ્વ થઈ શકે.
ને તમે જે આજે આવેદનપત્ર આપ્યું છે એમાં આ તમારી જે માંગણી છે સંતોષવામાં ન આવે તો તમે શું કરશો?
અમે ચૂંટણી, અમે અમારા ગામમાં ચૂંટણી અમે નહીં આપીએ.
એટલે બહિષ્કાર કરશો?
હા, બહિષ્કાર કરીશું.
તો આપણા સાથે સરપંચ પણ છે, ગ્રામ પંચાયતના, દહેર ગ્રામ પંચાયતના સરપંચ પણ છે, તેમના સાથે પણ આપણે વાત કરીશું. સરપંચ, કયા બાબતનું આવેદન છે?
એમ જોવા જઈએ તો વર્ષોથી ગામ ઘાણા અને ગામ દહેર એમ બંને ગામોમાં અવર જવર માટે ફૂલ કોઝવે બનાવેલું હતું, નાનલું ડુબાણ કોઝવે, પણ જે તૂટી ગયેલું છે જેને પાંચ વર્ષ થઈ ગયેલા છે. અમે સરકાર સામે દરખાસ્ત મૂકી પરંતુ એનો કોઈ ઉકેલ આવ્યો નથી, જેથી કરીને લોકોમાં રોષ જોવા મળ્યો છે કે કે અમારી એ માંગ છે કે બે કિલોમીટર થવા થતું છે જવા માટે દહેર, તો કંઈ કામકાજ માટે પંદરથી સોળ કિલોમીટર ફરીને જવું પડે છે, જેના માટે ઘાણા અને દહેર વચ્ચે પુલનું આયોજન થઈ જાય તો લોકોનું પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય.
એ ચૂંટણી પછી કે ચૂંટણી પહેલાં?
ચૂંટણી પહેલાં આ કામ નહીં પૂર્ણ કરવામાં આવે અને કોઈ યોગ્ય અમને કાર્યવાહી કરી નહીં આપે સરકાર, તો અમે ચૂંટણી બહિષ્કાર કરો.
એટલે આ જે આવનાર લોકસભાની ચૂંટણી છે એ તે પહેલાં તમારા માંગણી સ્વીકારવામાં આવે એવી તમારી માંગણી છે?
તે પહેલાં માંગણી સ્વીકારવામાં આવે, હા, એવી અમારી માંગણી છે લોકોની.
અને અગાઉ ત્યાં કોઈ કોઝવે બનાવવામાં આવ્યો હતો?
હા, આવ્યો હતો પરંતુ એને તૂટી જતા પાંચ વર્ષ થઈ ગયેલા છે, જે લોકોને આજ દિન સુધી કંઈ કામ નથી આવતું અને જ્યારે પણ લોકોને અવર જવર કરવાનું હોય તો ખૂબ જ તકલીફ વેઠવી પડે છે.
આ બાબતે અગાઉ તમે કોઈને રજૂઆત કરી હતી?
હા, પેપરના પાને એમ તેમ બહાર પાડેલું છે.
કોણે રજૂઆત કરી હતી? કયા સાહેબને?
આગળ અમે પંચાયતના લેટર પેડ પર તાલુકા વિકાસ અધિકારીને અમે પેલું લખાણ આપેલું ને દરેક ગ્રામ સભામાં અમારો આ ઠરાવ રહેતો જ કે આ અહીંયા પુલ બની જાય એમ, પણ આજ દિન સુધી એનો કોઈ ઉકેલ આવેલો નથી.
તમને લાગે છે આ વખતે આજે તમારી માંગણી સ્વીકારવામાં ન આવે તો ચૂંટણીનો બહિષ્કાર થશે એવું?
હા, અમારે આ માંગણી સ્વીકારવામાં ન આવે તો જે પણ આવનાર ચૂંટણી આવશે એ અમે ચૂંટણી બહિષ્કાર કરીશું અને તમામ લોકો નો એ જ શ્રેય છે કે અમારી કામની માંગણી પૂરી થાય અને લોકોને સંતોષકારક મળે.
અન્ય ગ્રામજનો છે, એમના સાથે પણ આપણે વાત કરીશું. તો આપણે તમારું નામ શું છે?
મારું નામ રમેશભાઈ રાયુભાઈ ગુલુમ. હું ઘાણા ઘાણા ગામનો વતની છું.
કયા કયા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું તમને ખબર છે?
હા, ખબર છે.
કયા બાબતે?
આ ઘાણા ગામ ને દહેર ગામ નજીકમાં છે, અડધા કિલોમીટરના અંતર છે. પણ ચોમાસામાં કોઈ પણ કામ પડે, જરૂર પડે દહેરમાં જવાનું તો પચીસથી વીસ કિલોમીટર ફરીને જવું પડે છે. એટલે પુલ ને રોડ, આ બે કિલોમીટરનો અંતર રોડનો છે ને નદીમાં પુલ બનાવી આપે ને તો અમારું અડધા કલાકમાં કામ થાય, તે કામ આખા દિવસ લાગે આ તે કામ કરવાનું.
તો તમારા જે આવેદનપત્રમાં તમે દર્શાવ્યું છે કે આ વખતે અમારી જે માંગણી છે એ સ્વીકારવામાં ન આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું, તો તમે મક્કમ છો એમના માટે કે ચૂંટણીનો બહિષ્કાર થશે એવું?
હા, ચૂંટણીનો બહિષ્કાર કરીશું. આ કામ નહીં કરે તો ચૂંટણીનો બહિષ્કાર કરીશ.
ઘાણા ગામ અને દહેર વચ્ચે પુર્ણાનદી પર કોઝવે સાથે રસ્તાના નવીનીકરણની માંગ સાથે ગામ લોકોએ સુબીર મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી.
અન્ય ગ્રામજનો છે, એમના સાથે પણ આપણે વાત કરીશું અને જાણવાની કોશિશ કરીશું. નામ શું છે તમારું?
મારું નામ યોહાનભાઈ સોમાભાઈ પવાર.
કયા બાબતે આવેદનપત્ર?
અમે આવેદનપત્ર એટલા માટે આપવા આવ્યા છે આ તાલુકા પંચાયત મામલતદારમાં કે અમારો ઘાણા ગામમાં મેન રસ્તા છે લવચાલીથી ઘાણા સુધી અને ઘાણાથી હજુ દહેર છે, પણ વચ્ચે અમારી દહેર પંચાયત છે અને દહેર પંચાયત અમારે ઘાણા ગામથી દહેર જવું હોય તો અમારે કંઈ પણ કામ હોય તો અમારે વીસ કિલોમીટર ફરીને જવું પડે છે. અને ચોમાસામાં અમારે નાળાનો કોઝવે નથી એટલે કંઈ પણ કામ અટવાઈ જતું હોય છે અને લોકોને ઘણી તકલીફ થતી હોય છે.
કોઝવે તો ત્યાં બનાવવામાં આવ્યો છે ને,
એ પાંચ વર્ષ પહેલાં બનાવેલા બનાવેલો અને હાલમાં એ તૂટેલી અવસ્થામાં છે એટલે કંઈ કામ આવતું નથી.
એટલે હાલમાં ટૂંક ટૂંકમાં કહીએ તો લોકો ઉપયોગમાં નથી લેતા અને ડૂબાવશે.
હા, ઉપયોગમાં નથી લેતા, આ ડૂબાવશે. અને ઘણા વખતે આ ઘણા ઘણા ગામના લોકો, આ દહેર પંચાયત છે અમારી, એટલે કોઈ પણ કામને અર્થે દહેર પંચાયતમાં જતા હોય તો ઘણી વખત એવું પણ થયું છે કે ઘણા લોકો આ નદીએ માંડ માંડ મરતા પણ બચી ગયા છે. અને દહેર ગામથી ઘાણા આવવું હોય કોઈ વિદ્યાર્થી લોકોને તો ત્યાં બી તકલીફ પડે છે.
તો તો આ હતા દહેર ગ્રામ પંચાયતના લોકો, જેઓ ત્રણેય ગામના ભેગા મળી આજે સુબીર મામલતદાર કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, જેમાં તેમનો મુદ્દો એ હતો કે ઘાણા અને દહેર ગામ વચ્ચે માત્ર બે કિલોમીટરનું અંતર છે અને વચ્ચેથી પૂર્ણા નદી પસાર થાય છે. ત્યારે ચોમાસા દરમિયાન ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા નદીમાં ભારે પૂર આવતો હોય છે અને જેના કારણે લોકોની અવર જવર તદ્દન બંધ થઈ જતી હોય છે.
અગાઉ ત્યાં મિની કોઝવે બનાવવામાં આવ્યો છે, પણ હાલ તે ઉપયોગમાં લઈ શકાય તેવો નથી. ડૂબાવ પુલ બનાવવાના કારણે તેનો કોઈ જ લોકોને ફાયદો થયો નથી. ત્યારે મોટાભાગે દહેર ગામના લોકોની જમીન નદીના બીજી તરફ છે, ત્યારે એ બીજી તરફ જવા માટે બે કિલોમીટરનું અંતર છોડી અને પંદરથી વીસ કિલોમીટરનું અંતર કાપીને જવું પડે છે. તેવી જ રીતે અન્ય કોઈ પંચાયતને લગતા કામકાજ હોય કે ઇમરજન્સી સેવા હોય કે પછી સ્કૂલમાં જતા છોકરાઓ હોય, તે લોકોને જવા માટે ચોમાસા દરમિયાન ખૂબ જ મુશ્કેલી પડે છે. તો આ વિષયને લઈને લોકસભાની ચૂંટણી આવી રહી છે, તે લોકસભાની ચૂંટણી પહેલાં આ જે મુદ્દો છે તાત્કાલિક ધોરણે પુલ બનાવવાનો, એ મુદ્દાને લઈને આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને લોકસભાની ચૂંટણી પહેલાં આ મુદ્દાને મંજૂર કરવામાં ન આવે તો તમામ લોકો ચૂંટણીનો બહિષ્કાર કરશે.